અહીં બીજાના ભરોસે રહેવા જેવું નથી. હે, બીજાના ભરોસે જે જે રહ્યા છે ને બધાને એક દાડ પસ્તાવો થયો છે, થયો છે, થયો છે. હે, કોઈ કે કે તમને એમ કે ચિંતા ના કરશો, અહીં ઊભો છું, હું ઊભો છું, પણ આ ઊભાનો વિશ્વાસ ના રખાય, ચારે બેસી જાય.
હા, હા
કોઈ તમને એમ કે ચિંતા ના કરશો, હું અહીં બેઠો છું, બેઠેલો ક્યારે ઊંઘી જાય એનું કશું નક્કી
નહીં. વાહ વાહ, એનો ભરોસો ના થાય.
ઊંઘેલો કે જ નહીં હું હું કહું એવું, ત્યાં ઊંઘતાનો તો વિશ્વાસ રખાય જ નહીં. હે, એટલે સંતોએ પણ, કબીર જેવા મહાન પુરુષોએ પણ આપણને કહ્યું, ઊભા છો બોલે નહીં, બેઠે ના કહ્યું આવ, સુતા છો જાગે નહીં, કિનકો લાગુ મેં ભાઈ. એક જગ્યાએ જાઓ ત્યારે તો મંદિરમાં ભગવાન ઊભા છે, ઊભા છે. બહુ જ ભગવાન પલોઠી વાળીને બેઠા છે. મુસલમાનોના ભગવાન કબરમાં ઊંઘી ગયા છે. ઢંઢોળી ઢંઢોળી જગાડ્યા પણ જાગ્યા નહીં. બેઠા છો બોલે નહીં, ઉભે ના કહ્યું આવ. જે બેહી રહ્યા એમને કહ્યું, બોલ્યા જ નહીં.
બોલ્યા જ નહીં.
અને જે ઊભા છે એમને આવો કહ્યું નહીં.
કહ્યું નહીં.
આ કોને લાગુ પડે? હે, આ એક મંદિર એવું છે, આ એક મંદિર હરતું ફરતું મંદિર છે. હે, વાનીમય જે બેસે, આ સભામાં જે બેસે ને પાવન થઈ જાય, પાવન થઈ જાય. અહીંયા આગળ અમીરસ અમી વર્ષા વર્ષે, અહીંયા આગળ કેવી વર્ષા વર્ષે? અમી વર્ષા વર્ષે. શકુભાઈ, સત્સંગનો રસ એવો, એ રસ જો કદાચ એકાદ ટીપુમાં ઉતરી જાય ને, હા, દશા ને દિશા બે બદલાઈ જાય, બદલાઈ જાય, હે, બદલાઈ જાય. પણ ભજનમાં આયા પછી જો કદાચ હે મન જે જગ્યાએ ઠરવા જેવું છે, જો ના ઠરે ને, હે, કાલ હવામાં કોણે જવાનું હોય જતા ના હે, હેડો હવામાં કોણે જવાનું, તે ઘેર જઈને ઊંઘી જઈશ ને ઉઠ્યો તો કોકની કોણ કાઢવા જઈશ, નહીં તો શું જવાનું, તારી કોક કાઢવા આવશે. આવે કે ના આવે? આપણે જેની કાઢવા હતું વહેલા નાઠા છીએ ને તે હવામાં કોક આપણી કાઢવા આવે. આવે કે ના આવે? રમણ અત્યારે પેપરો મોબાઈલોની અંદર વાંચીએ છીએ, ત્યાં એક વરરાજા પૈણવા આવ્યા હતા, બોલો. તે વાત કરી કે ભાઈ તમને ફ્રીજ આલવાનું, ઘંટી આલવાની, આવું આલવાનું, તેવું આલવાનું, બાઈક આલવાનું, એવું ના કહ્યું, તે પૈણવાય ના રહ્યા, નાહી ગયા. બાઈક આલો તો કે પૈણું. રમણ હા, હમણો ઠેકાણો. હે, બીજાના ભરોસે ના રહીએ રે, પાછળ પસ્તાવો થશે. જૂઠા જગમાં ના ભરમાશો, આખી જિંદગી ગોદા ખાશો. અને જૂઠા જગતમાં જે ભરમોયા છે એમને આખી જિંદગી ગોદા જ ખાવાના. ખાવાના ને કે નહીં ખાવાના? આપણા સમાજના નિયમ કેવા છે તમે જુઓ, સમાજના, ગામના, પરિવારના નિયમ કેવા છે. હે, પોતાનો હગ્ગો બાપ મરી ગયો હોય, એનો છોકરો પોતાના હગા બાપને ખોજ આલે, કાં તો ખાલી ઓલું જાલીને હેડે. શકુભાઈ અગ્નિ સંસ્કાર કરીને આયા પછી એ છોકરો ઘેર આવીને નાય નહીં કાઢે, એ કપડો પલાળી નાખે અને બીજો કપડો પહેરે. કેમ? પોતાના હગા બાપની નલામી અડવાથી માણસ અભડાઈ જાય છે. હગી માને ખોદ આલવાથી, હગા ભાઈને ખોદ આપવાથી ભાઈ અભડાઈ જાય, પતિ અભડાઈ જાય, છોકરો અભડાઈ જાય, અપવિત્ર થઈ જાય. આ સમાજની અંદર આવા નિયમ છે ને, નહીં કાઢવું પડે આપણે. હે, ખરું કે નહીં? ચાર ચાર કલાક પેલા મરી ગયેલો હોય, ચાર ચાર કલાક પેલા મરી ગયેલો હોય, એને જ વેચાતો લાવી ઘરમાં બાફીને ખાય, મય ઉતારે મય. આવા અપવિત્ર નહીં થતા હોય.
એના થવાય.
આ નહીં થતા હોય. દેવી દેવતાઓના મંદિરે બલિ ચઢાવવામાં આવે, એને કાપીને બાફીને ખાઈ જાય, આ પવિત્ર નહીં થતા હોય? એ પાપને અડવાથી જો આપણે અપવિત્ર થઈ જતા હોય તો આવા મારેલા બાફીને ખાઈએ તો શું પવિત્ર ના થઈ જઈએ? થવાય. પણ હમણાં નિયમ જુદા. સાચું જે છે ને એ એમને ના દેખાય, જૂઠું દેખાય. દેખાય કે ના દેખાય? હે ભજન રાખે, ભજનમાં આવે, ભજનમાં જાય, ભજન ગાય, ભજન સોંપડે, એની કોઈ કિંમત નહીં. અરે ભજન કરતો એને કોઈ હો ઉછીનાય ના હાલે. હે હાલે? એનો ભરોસો નહીં, પાછા હાલે કે ના હાલે. નહીં હાલ્યા. નરસિંહ મહેતાના બાપનું શ્રાદ્ધ સાર નાખવાનું જયારે હતું, શ્રાદ્ધ જયારે હરાવાનું હતું ત્યારે કોઈ ઘી ના આલ્યું. આલ્યું તો હે પણ કેનારે અમથું નહીં કહ્યું ને, હરીને ભજતા હજુરે કોઈ મિલા એ જતા નથી જાણી.
હરિને ભજતા કોઈ મિલા જતા નથી જાણી.
જેની સુરતા સાંભળિયા વદી સાચું બોલવાની કોશિશ કરો, સાચું બોલવાનું ચાલુ કરો. જો તમને તમારા સમાજ વાળા નાત બાર ના મૂકે તો મને કહેજો. તમારા ઘરો વાળા તમને નાત બાર ના મૂકે કે મૂકે? મીરાબાઈ સાચું બોલી, ઝેરના કટોરા પડ્યા ભયા ને? જે જે સાચું બોલ્યા ને એની સામે વાગરીઓ થઈ થઈ ને થઈ. અહીં હમણે કોઈ હીરો આવ્યો હોય તો આ પબ્લિક my એમ તો હું તો ઉઘેડા ઉઠીને આવે, આવે કે ના આવે? એ જે હીરો થઈને આયા છે તમને જીરો કરવા આયા છે. જે હીરો થઈને આયા છે એ તમને જીરો કરવા આયા છે. અને અહીં જીરો થઈને જે બેઠા છે ને એને આવ્યા ઉપર વાળા હીરો કરવા આયા. પણ બેહે ભાઈ બેહે. હે અમારા ગામની ભાગોરમાં એક જણો ગાયન ગાતો હતો, પ્રેમ ગોરી તારો કેમ કરીને ભૂલાવું રે, પ્રેમ ગોરી તારો કેમ કરીને ભૂલાવું.
સાજન મેરા
जिनकी चाहत में अखियां तरसी हो, उनको मिलने को बरसों जिनकी चाहत में अखियां तरसी है, उनसे मिलने को
होने वाला उनका दीदार है, मिलने को दिल बेकरार है। साजन मेरा है, मिलने को दिल बेकरार है।
પ્રેમ ગોરી તારો કે કેમ કરીને ભૂલાય કે આવું ગાતો. મેં એને પૂછ્યું કે કેમ આવું કહું છું? કે મહારાજ નહીં ભૂલાય એવો કે ને કેમ? કે એમને પ્રેમ કરવામાં મારે ગોમ છોડવું પડ્યું, એમને પ્રેમ કરવા મારે જમીન વેચવી પડી, એમને પ્રેમ કરવા ને કરવા કરવા ને કરવા હું પાયમલ થઈ ગયો. પછી આ ભૂલાય એમના પ્રેમ ભૂલાય કઈ એટલે ગાય છે. હવે આ ગાવા વાળા જીરો હતા એ હીરો થઈ ગયા. આ ગાય ગઈ ગઈ જીરો હતા એ હીરો થઈ ગયા, અને હવે આ ગાવા વાળા હીરો હતા પણ જીરો થઈ ગયા, થઈ ગયા ને. પણ આ જીરો ને હીરો કરવા વાળા ઉપર બેઠા છે એ ધોનમાં ના હે.